ત્રીસ જૂનના રોજ સરસજીરાવ નાટ્યગૃહ ખાતે બરોડા બાર એસોસિએશન દ્વારા કેટલાક કાયદાઓમાં સુધારા કરીને નવીન કાયદાઓને લઈને એક દિવસીય લીગલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે કેન્દ્ર સરકાર દ્વારા કેટલાક જૂના કાનૂની કાયદાઓમાં સુધારા વધારા કરવામાં આવ્યા છે જે આ સુધારાવાળા નવીન કાયદાઓને આગામી એક જૂન ના રોજથી અમલમાં આવી જશે આથી આ સુધારાવાળા કાયદાઓને લોકોમાં સમજ અને વિસ્તૃત માહિતી મળે તે માટે બરોડા બાર એસોસિએશન દ્વારા શહેરના અકોટા સ્થિત સર સયાજીરાવ નાટ્ય ગૃહ ખાતે એક દિવસીય લીગલ સેમિનાર આયોજન કરવામાં આવ્યું છે જેમાં વડોદરાના નામાંકિત વકીલો તેમજ કાયદાના તજજ્ઞો દ્વારા સુધારા કરવામાં આવેલા નવીન કાયદા કાયદાઓ વિશે જાણકારી આપવામાં આવશે જેથી લોકોમાં સુધારા કરાયેલ નવીન કાયદાઓનું જ્ઞાન મળી રહેશે આ સેમિનારમાં વડોદરા શહેર પોલીસ વિભાગના પોલીસ અધિકારીઓ સહિત પોલીસ કર્મચારીઓ પણ ઉપસ્થિત રહેશે બરોડા બાર એસોસિએશનના લગભગ પાંચ હજાર વકીલો છે અને ક્રિમિનલ કેસો સાથે બી ઘણા વકીલો જોડાયેલા છે આપણો અંગ્રેજોના સમયથી જે કાયદો ચાલ્યા આવ્યો છે એમાં ઇન્ડિયન પિનલ કોડ ક્રિમિનલ પ્રોસિજર કોડ અને ઇન્ડિયન એવિડન્સ એક્ટ તરીકે જે ઓળખાય છે એ કાયદાને હવે નવું સ્વરૂપ આપવામાં આવ્યું છે ઇન્ડિયન પિનલ કોડ જે છે એને ભારતીય ન્યાય સંહિતા તરીકે ઓળખવામાં આવશે અને જે ક્રિમિનલ પ્રોસિજર કોડ છે એને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા તરીકે ઓળખવામાં આવશે અને જે ઇન્ડિયન એવિડન્સ એક્ટ છે એને ભારતીય સાક્ષ્ય અધિનિયમ તરીકે ઓળખવામાં આવશે તો આ જે નામો આપ્યા છે એ નામો પણ લોકોને કંઠસ્થ થશે પરંતુ થોડો સમય જશે પરંતુ આ કાયદાઓ જે આયા છે અમલમાં આવતીકાલથી આવનાર છે તો એ શું છે એની ઇફેક્ટ શું છે અને એનો અમલ કેવી રીતે કરવો આ એક પ્રશ્ન વકીલોમાં અને પોલીસ તંત્રમાં પણ છે અમારા કાર્યક્રમમાં માત્ર વકીલો જોડાવાના છે એવું નથી પરંતુ અમારા આ જે પ્રચાર થઈ રહ્યો છે કે અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ સેમિનાર કરી રહ્યા છીએ એથી અમને ઘણા પોલીસ અધિકારીઓના પણ ફોન આવ્યા છે એમને કહ્યું કે અમે પણ આવી શકીએ તો અમે એમને કહ્યું કે મોસ્ટ વેલકમ એટલે આ એક એવું સેમિનાર છે કે જે સામાન્ય માણસ માટે પણ જરૂરી છે પરંતુ સામાન્ય માણસ અને આ બધા માટે જો આ કાર્યક્રમ કરવામાં આવે તો મારી પાસે એટલી મોટી કોઈ જગ્યા જ નથી જેથી અમે આ અકોટામાં આવેલ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી જે સર સયાજીરાવનું જે ગૃહ છે એ અમે નક્કી કર્યું છે અને એમાં અમે જ્યારે શરૂઆતમાં કેટલા વકીલો ભાગ લેશે એના માટે અમે જાહેરાત કરી તો લગભગ બારસો પચાસનું રજિસ્ટ્રેશન માત્ર ત્રણ દિવસમાં થયું હતું અને ત્યાર પછી પણ બીજા ઘણા બધા લોકોનો અમારી પાસે ધસારો છે એટલે આવતીકાલે જે અમારો કાર્યક્રમ છે એ ખરેખર ખૂબ જ અદ્ભુત રહેશે અને તમામ વકીલોના માટે ખૂબ જ લાભદાયી બનશે અને આ કામ હું મારા બરોડા બાર એસોસિએશનના મારી સાથે આ જોડાયેલા તમામ કમિટી મેમ્બરોના સહકારથી કરી રહ્યો છું આ કોઈ એક વ્યક્તિનું કામ નથી મારા એકલાનું કામ નથી મારી જોડે મારા વકીલ જે ચૂંટાયેલા છે મારી જોડે બરોડા બાર એસોસિએશનમાં સેક્રેટરી તરીકે જનરલ સેક્રેટરી તરીકે ટ્રેઝરર તરીકે અને કમિટી મેમ્બરો તરીકે તેમજ મારી સાથે બાર કાઉન્સિલ ગુજરાતના રણજીતસિંહ રાઠોડ પણ છે અને અમારા તમામના સહિયારા પ્રયાસથી આ એક કાર્યક્રમ થઈ રહ્યો છે અને એમાં આવતીકાલે અમે આ નવા કાયદા શું છે એની સમજ માટે તમામ વકીલોને અમે આ જે કાયદાના પુસ્તક પણ આપવાના છે મુખ્ય વક્તા તરીકે અત્યાર સુધીને આ ક્રિમિનલ પ્રેક્ટિસ સાથે વર્ષોથી જોડાયેલા હોય એવા સિનિયર વકીલો કે જે શૈલેષ પટેલ છે એ આઈપીસી ઉપર માર્ગદર્શન આપશે એવી રીતે ઇન્ડિયન એવિડન્સ એક્ટ ઉપર ખૂબ જ સિનિયર વકીલ અજયભાઈ જોશી છે અને ક્રિમિનલ પ્રોસીજર કોડ માટે ખૂબ જ જાણીતા અને ખૂબ જ સિનિયર વકીલ મોહમ્મદ હનીફ શેખ સાહેબ છે